અત્યારે આપણે જગદીશ કાકાના ગોલા ખાવા પહોંચી ગયા છીએ. ચાલીસ વર્ષથી રાજકોટમાં ગોલા ખવડાવે છે. એકસો ને વીસ રૂપિયા વાળો ડ્રાયફ્રૂટ, માવા મલાઈ અને ક્રીમથી ભરપૂર બનાવે છે. એ જ ગોલો આપણો વિડીયો જોઈને જો તમે અહીંયા ખાવા આવશો ને તો તમને પચાસ રૂપિયામાં ખવડાવશે. એમ જો કાજુ બદામ તો ઉભરાઈ ગયા છે, ઉભરાઈ. અને ચાલીસ વર્ષથી એક જ ધારો ટેસ્ટ આપે છે સાહેબ. પચાસ રૂપિયામાં તમને ક્યાંય ન મળે, એ આ અમર ગોલામાં એક જ જગ્યાએ મળે. અને એ જગદીશ કાકાના હાથના ગોલા સાહેબ એકવાર તમે ખાઈ જાવ ને એટલે બીજે દિવસે તમે તમારા ફેમિલીને લઈને અહીંયા પહોંચી જાઓ. તમારે જો પાર્સલ લઈ જવા હોય ને તો તમને પાર્સલમાં આપશે, અને તમારા ઘરે નાના મોટા કોઈ પ્રસંગ હોય તો પ્રસંગમાંય તમને બનાવી આપશે ગોલા. મારા વાલીડાઓ, હવે તમે પહોંચી જજો અમર ગોલામાં, કોઠારિયા રોડ ઉપર હીરોના શોરૂમની સામે, રામરાજની બાજુમાં અમર ગોલામાં. અને અહીંયા તો છે ને સ્પેશિયલ દૂર દૂરથી ગોલો ખાવા માટે આવે છે. શાક રોટલા નો ખાય પણ ગોલો ખાવા જોઈ.
અમે છેલ્લા ત્રણ વર્ષથી અહીંયા ગોલા ખાવા આવીએ છીએ અમર ગોલામાં. અહીંના ગોલામાં જરા ટેસ્ટ એક સરખો જ આવે છે અને ટેસ્ટ એવો જબરદસ્ત છે કે તમે એકવાર ખાશો તો બીજી વાર જરૂર અહીંયા આવશો. અમે ડેઈલી ત્રણ વર્ષથી અહીંયા આવીએ છીએ દર ઉનાળામાં અને ઘરે પાર્સલ પણ લઈ જવાની સુવિધા છે અહીંયા.
એ મારા વાલીડાઓ, તો તમે પણ પહોંચી જજો એકસો વીસ રૂપિયા વાળો ગોલો પચાસ રૂપિયામાં ખાવા માટે.